એટલે ધ્યાન એટલે આંખ વીચી નહીં, પણ ધ્યાન એટલે ભાન, ખબર પડવી કંઈક પ્રકારની. અને ખબર જેની જેની પડે, જે જે વસ્તુની માનો કે ખબર પડી કે મને અહીંયા દુઃખ થાય છે, તો ઈ જે દુઃખ છે એ શું છે, ભાનને વધારો કે આ દુઃખ શું કે છે. આ ભાનને આપણે વધારી છીએ અને આપણે આ ભાનને પૂછીએ છીએ કે આ દુઃખ શું છે. આપણે ધીરે ધીરે આગળ જાય છે. પેલા ખબર પડે છે કે દુઃખ થાય છે, પછી દુઃખ થયું તો આપણે પૂછીએ છીએ કે આ દુઃખ શું છે, આ દુઃખની ઘટના છે શું એમ. તો આપણે દુઃખની ઘટનાના ઊંડાણમાં જાય છીએ. તો આપણે આવું કરી છીએ ખરા? આપણે આવું કરી છીએ કે આ દુઃખ કેવી રીતે થયું, દુઃખ એટલે શું, દુઃખ એટલે શું? એટલે આપણે આ બધું સંશોધન કઈ આ કઈ જોવાનું નથી. ચિત્રો આ આંખની અંદર માનો કે ચિત્રો આવે કે પ્રકાશ આવે, એને જોવા દ્વારા તો આપણું દુઃખ તો કઈ દૂર થવાનું નથી. અંદર ભલે પ્રકાશ થઈ જાય, અંદર ભગવાન હોત દેખાઈ જાય, તો પણ એના દ્વારા આપણો અંદરનો સંઘર્ષ તો નથી જવાનો. એટલે આપણે સ્ટેગ્નન્ટ એટલા માટે થઈ જાય છે કે આપણી આગળ કોઈ લક્ષ્ય નથી હોતું. માનો કે સવારથી સાંજ લગીન હું શું કરું છું, માનો કે હું આ ધ્યાન તો કરું છું, એક કલાકનું ધ્યાન કરીને આવું છું, અડધી કલાક ચાર વાગે થી પાંચ છ વાગ્યા લગીન હું માનો કે ધ્યાન કરું છું, પણ ધ્યાન પછી અને ધ્યાન વખતે, ધ્યાન વખતે ક્યાં હોઉં છું અને ધ્યાન પછી ક્યાં હોઉં છું હોઉં છું એ એ તપાસવું પડે ને કે ધ્યાન વખતે આપણે ક્યાં હોય છે. ધ્યાન તો આપણે આપણે એટલા માટે કરતા હતા કે આ જે આ જે અંદરનું જે એકાંતિક તત્વ છે, એકાંતિક જે તત્વ છે એને આપણે અડી હગી એના માટે કરતા હતા, એને સ્પર્શ કરી હગી એના માટે કરતા હતા, પણ આપણે એ ભૂલી ગયા. આપણે એને અડતા જ નથી. આપણે જે અંદરનું જે તત્વ છે એને અડી જ નથી શકતા અને અડવા જાતાય નથી. એટલે આમ તમે ભાનને ન પકડી શકો તો આમ પ્રશ્ન કરતા કરતા જાઓ કે આ દુઃખ શું છે, અને દુઃખનો જે તાપ આપણને લાગતો હોય, દુઃખનો જે તાપ લાગતો હોય એ તાપને વેદી શકી? મન બુદ્ધિ દ્વારા નહીં, મન બુદ્ધિ નહીં, મન બુદ્ધિ જે બબડાટ કરે એને નિશબ્દ સાંભળી શકે એવું કંઈક કરવું છે. આ બધી આ બધી આ છે આપણે જજ આગળ લઈ જવું છે. અહીંયા જે સાક્ષી જજ છે એને આ બધા પ્રશ્નો રજૂ કરવા છે. અંદરનો જે જજ છે એની આગળ આપણે આ પ્રશ્નને લઈ જવો છે. અને જજ આગળ લઈ જવો હોય તો વચ્ચેના બધાને કાઢી નાખવા પડે, જજની સામું જવું પડે. એમાં આપણે સાક્ષીની સામું બધું લઈ જવું છે. એટલે હવે માનો કે મને કોઈ પ્રકારનું અપમાન કર્યું અને દુઃખ દુઃખ થાય છે, તો એ દુઃખ શું છે? આપણે અંદર અત્યારે જે દુઃખ થઈ રહ્યું છે એના ઉપર ફોકસ કરી છે અને એની જે વેદના થાય છે, આપણી અંદર જે વેદના થાય છે એને સાક્ષી દ્વારા વેદી છે. અંદરનું જે જોનાર તત્વ છે એના દ્વારા વેદવા માટે પ્રયત્ન કરીએ. એટલે આવું આપણે ક્યારેક કરી છે ખરા ને?
કરી છે? એટલે જવું હોય તો આમ સાચી રીતે જ જવું જોઈએ ને આપણે. એમ કે અત્યારે અત્યારે જે કંઈ પણ કરું છું, કોઈ પણ વસ્તુ કરું છું, એને મને ભાન છે કે અત્યારે ક્રોધ કરી રહ્યો છું, અત્યારે લોભ કરી રહ્યો છું, અત્યારે ઘૃણા આવી રહી છે મને. મને ખબર તો પેલા કમસે કમ પડે. ખબર જ પડ્યા પછી ખબર પડ્યા પછી એનો વાંધો આવવો જોઈએ, એની શરમ આવવી જોઈએ, એની સમજ માટેની ઝંખના જાગવી જોઈએ. એ બીજું સ્ટેપ છે કે આને તો કાઢવું જ છે, અને આને કાઢવું છે એવું એવું આવે તો એમાંથી પ્રેમ એમાંથી પ્રેમ પ્રગટ થાય. તો એ સંપૂર્ણ ફોકસ છે, સંપૂર્ણ ફોકસ છે આના ઉપર કરશે. એટલે આમાં કઈ પ્રશ્ન, એટલે આમાં તમને આમ ક્યાં વાંધો ક્યાં આવે છે, એમ કઈ જગ્યાએ વાંધો આવે છે? કાં કાં આપણે એવું કરી છીએ કે આ આ હું હોવાપણામાં છું. આપણે શું કરી કહી છીએ કે આપણે હોવાપણામાં છીએ. કાં એવો સંતોષ આપણે કરી છીએ, હોવાપણામાં છીએ, ભાનમાં છીએ. પણ ખરેખર હોવાપણું શું છે? તો કે હોવાપણું અત્યારે હોવાપણું નથી, અત્યારે તમારી પ્રેઝન્સ છે અને એ પ્રેઝન્સ છે એ પ્રકૃતિને જોવે છે. અત્યારે હોવાપણામાં ખાલી આવી ગયા છે, પણ હોવાપણું શું છે મને ખબર નથી. પણ હોવાપણું અંદર પ્રગટ થયું છે, એ હોવાપણું જોવે છે પ્રકૃતિને. એટલે આપણે અત્યારે હોવાપણાને અડ્યા નથી. હોવાપણું તમે લઈ આવ્યા કોઈ પણ રીતે, તો એ હોવાપણું છે એ પ્રકૃતિને જોવે છે. એટલે હોવાપણાને ટચ કર્યા વગર જયારે તમે પ્રકૃતિને જોવો છો તો પ્રકૃતિ જવાની નથી. પ્રકૃતિ ત્યારે જાય કે જયારે તમે હોવાપણાને ટચ કરીને પછી પ્રકૃતિને અડો તો જાય. આપણે સંપૂર્ણ રીતે જુદા તો થઈ શકીએ. તો આપણે આવું કરી છે. તમે પ્રેઝન્સમાં આવ્યા, માનો કે તમે પ્રેઝન્સમાં આવ્યા, હવે તમે સ્ટેન્ડ ક્યાં લેવું તમારે? પ્રેઝન્સમાં આવ્યા એટલે તમારું ભાન નથી વધી જતું. તમે જ વિચાર કરો, પ્રેઝન્સમાં તમે આવો છો તો ભાન નથી વધતું. અત્યારે આપણે પ્રેઝન્સ ઉપર, પ્રેઝન્સ છે એ હું છે, આપણે અત્યારે ફોકસ કરી છીએ, પ્રેઝન્સ છે હું છે, એના ઉપર આપણે ફોકસ કરવા માંગીએ છીએ. પ્રેઝન્સ છે એ ભાન છે. પ્રેઝન્સ, તમે વિચાર કરો કે તમે પ્રેઝન્સમાં આવી ગયા તો પહેલા તમે તમે પ્રેઝન્સમાં નહોતા તો વિચાર તમે થઈ જતા હતા, વૃત્તિ તમે થઈ જતા હતા. અને તમે પ્રેઝન્સમાં આવ્યા તો વિચારને જોવો છો, વૃત્તિને જોવો છો, તો તમારી અંદર ભાનનું તત્વ વધ્યું અને એ ભાનના તત્વને આપણે જોવાનું છે. અને એ ભાનનું તત્વ તમે છો. એ જે ભાનનું તત્વ જેને જે તમે પ્રેઝન્સમાં આવ્યું ને જે પ્રકૃતિને જોઈ એટલે એની અંદર ભાનનું તત્વ છે. અને એ ભાનનું તત્વ વિચાર અને સંસ્કાર વગરનું છે. બરાબર સમજો કે એની અંદર વિચાર નથી, સંસ્કાર નથી, ડાયરેક્ટ જોવે છે અત્યારે. હવે જે ડાયરેક્ટ જોવે છે એને આપણે જોવાનો છે અને એને એને એમાં હું પ્રસ્થાપિત કરવાનો છે કે આ હું છું. પણ આપણે આ આ જે પ્રેઝન્સમાં જે ભાન થાય છે એને તો કોઈ દી જોતા જ નથી. પ્રેઝન્સ છે એ જ ભાન છે, એ જ હું છે, બીજું કોઈ હું નથી. તો હવે આ હુંને કોણ જોવે છે?
જોવે છે કોઈ? પ્રેઝન્સને જોવી પડશે ને. પ્રેઝન્સની અંદર બે તત્વ છે. પ્રેઝન્સની અંદર બે તત્વ છે. એક પ્રકૃતિનું તત્વ છે જે જડ છે, અને એક સતનું તત્વ છે જે ચેતન છે. પણ આપણને બે વચ્ચેના ફરકો નથી સમજાતા. આ બે વચ્ચેનો ભેદ શું છે એ ખ્યાલ નથી આવતો. કે ફેક્ટ એટલે પ્રકૃતિ, અને ફેક્ટને જે જે જોવે છે, જાણે છે, એ સત તત્વ છે. પણ આપણે આ બેને કોઈ કોઈ દી જુદા કરી છે? કોઈ ક્યારેય આ બેને જુદા કરી છે? આ ફેક્ટ આપણને જે દેખાય છે ને એનાથી આપણને સંતોષ થાય છે, અને ઓને તો અડતા જ નથી, ઓલી વસ્તુને તો ટચ જ નથી કરતા. એટલે આમાં કઈ ઇન્ક્વાયરીમાં તકલીફ પડે છે, આપણને શોધવામાં તકલીફ પડે છે, પ્રેમની ખામી છે. હવે તમે જ કહો કે આમાં શું ખામી ક્યાં આવે છે? ખામી ક્યાં આવે છે? કઈ વસ્તુમાં આપણને આમ પ્રોબ્લેમ કઈ જગ્યાએ થાય છે? આપણે એને ગોતતા નથી. શું આપણે એને ગોતી છીએ? ગોતતા હોય તો તો અંદર વિષાદ થાય ને. આપણે કોઈ પણ વસ્તુ ઉપર એટેન્શન આપી છીએ તો એ વસ્તુ આપણી સામે ખુલી નથી જતી. કોઈ પણ કોઈ પણ વસ્તુ આપણને આવડતી નથી અને આપણે માનો કે શીખી છે, એટેન્શન આપી છે, રાંધવાનું આવડતું નથી, રાંધવા ઉપર એટેન્શન આપી છે, તો આવડી જાય છે કે નથી આવડી જતી? તો આ જે ભાનનું તત્વ છે, અંદરનું જે તત્વ છે, એના ઉપર તમે ફોકસ કરો તો એને પ્રગટ તો થવું જ પડે ને. તો આપણો ક્યાં પ્રોબ્લેમ છે કે ફોકસ નથી કરતા, આપણે એને ગોતતા નથી, આપણે એને શોધતા નથી, એટલે થાય છે એમ. એટેન્શન આપી તો બધા રહસ્યો ખુલી જાય કે ન ખુલી જાય? તો એટેન્શન કેમ નથી આપતા આપણે? એ પ્રેમની કચાશ છે કે નથી?
ક્યાંક કદાચ હજી ઓલો જે સંતોષનો પાર્ટ છે ને એ કદાચ સામો આવી જાય છે.
સંતોષનો પાર્ટ, સંતોષનો સંતોષ, હા હા
કારણ કે એટલે દુઃખ જોયું કે ખ્યાલ આવ્યો કે આ મને દુઃખ થાય છે, પણ હવે દુઃખ શું છે એ જે પ્રશ્ન થવો જોઈએ ને ત્યાં અટકી જાય.
હા બરાબર.
એટલે ઓલો સંતોષ આવી ગયો ત્યાં, એટલે આ કદાચ આ સાઈડ નથી અવાજ.
એક તો એક તો દુઃખને જોવાનું, પછી દુઃખ જયારે થતું હોય ને એનો તાપ, આપણે આપણે બહાર બહાર ક્યારે નીકળી કે આપણને તાપ લાગતો હોય તો બહાર નીકળી. હવે જે દુઃખ લાગે છે, જે આપણને જે દુઃખ લાગે છે, માનો કે કોકે આપણને દગો દીધો, આપણો ભાવ હતો, આપણો પ્રેમ હતો, અને કોકે દગો દઈ દીધો, અને દગો દઈ દીધો પછી આપણને કેટલું બધું દુઃખ કેટલું લાગે છે, આપણને અંદર દુઃખ લાગે. હવે એ દુઃખનો જે તાપ છે ને એને એને આપણે આપણા અંદરના અંતર્યામી દ્વારા જો વેદી શકીને તો પછી સાચી પ્યાસનો જન્મ ત્યારે થાય કે તમે દુઃખનો આમનો સામનો કર્યો છે કે દુઃખ શું કહેવાય, દુઃખ એટલે શું, કેટલો ત્રાસ આપે છે. તો એ આપણને ત્રાસ લાગતો હોય તો આપણે એમાંથી બહાર નીકળશું. એટલે આપણે અત્યારે જરૂર છે એ દુઃખને વેદવાની જરૂર છે. આ સાધનાનો પેલો પ્રાઇમરી જે સ્ટેજ છે એ દુઃખ એટલે શું, અને દુઃખનો જે મને અંદર તાપ લાગે છે, જોરદાર રીતે તાપ લાગે છે, એ તાપને મારે અંદરના સાક્ષી દ્વારા વેદવો છે. એ રીતે જો આપણે ચાલુ કર્યું તો થાય.